નસવાડી ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાને કિશોરી મેળો યોજાયો. મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર અને જિલ્લા પંચાયત છોટાઉદેપુરના સ્વભંડોળ દ્વારા નસવાડી ગ્રામ સભા હોલ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાને કિશોરી મેળો યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મલકાબેન પટેલે જણાવ્યું હતું કે કિશોરીઓને આપવામાં આવતો પૂર્ણ શક્તિમાંથી વિવિધ વાનગીઓ બનાવી ખાવી જોઈએ, જેથી તેમનો યોગ્ય શારીરિક વિકાસ થાય. કિશોરીઓને અઠવાડિયામાં એક વખત આપવામાં આવતી આયર્નની ગોળીથી તેમના શરીરમાં આયર્નની કમી રહેતી નથી. દરેક કિશોરીઓને પૂર્ણ શક્તિ અને આયર્નની ગોળી લેવા પર ભાર મૂક્યો હતો. આ કિશોરી મેળામાં ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતા થયેલ કિશોરીઓને મહાનુભાવોના હસ્તે ભેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મહિલા બાળ વિકાસ અને યુવા પ્રવૃત્તિ સમિતિના ચેરમેન શ્રીમતી ધર્મિષ્ઠાબેન રાઠવા, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, નસવાડી તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન ભીલ, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, પૂર્વ એસટી નિગમના ડિરેક્ટર જસુભાઈ ભીલ, બાળ વિકાસ યોજના અધિકારી ભાવિકાબેન ચૌધરી, સરપંચ, આંગણવાડી કાર્યકરો, મુખ્ય સેવિકા, કિશોરીઓ સહિત મહિલાઓ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શેખ મુજફ્ફર, એક નજર, છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.
આજરોજ નસવાડી ગ્રામ પંચાયત હોલ ખાતે જિલ્લા પંચાયત સ્વભંડોળ આયોજિત કિશોરી મેળાનું આજે આયોજન કરવામાં આવ્યું. આજે અહીંથી કિશોરીઓને કેવી રીતે પોતાને સ્વસ્થ રહેવું, પોતાની અંદર લોહીનું પ્રમાણ કેવી રીતે વધારવું એ બાબતે ચર્ચા અને જાણકારી આપવામાં આવી. સાથે સાથે તમામ કિશોરીઓનું અહીંથી હિમોગ્લોબિન કરવામાં આવ્યું છે અને જે ઓછા વજનવાળા બાળકો છે એમનું વજન જે વધ્યું છે એમને પણ પ્રોત્સાહિત કરીને ઇનામ વિતરણ કરવામાં આવ્યું છે. આજે કિશોરીઓની અંદર ક્વિઝ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવેલું હતું, જે કિશોરીઓએ સારો જવાબ આપ્યો છે અને પ્રથમ નંબરે આવેલા છે એવા તમામ બહેનોને પણ અહીંથી ઇનામ વિતરણ કરવામાં આવેલું છે. અને આજે જે કિશોરીઓ છે, જે ભવિષ્યની માતા છે, એ કેવી રીતે સ્વસ્થ રહી શકે એના માટેનું આજે આયોજન કરવામાં આવેલું હતું.